નમસ્કાર મિત્રો મિત્રો તમે હવે કુલ બાવીસ પ્રકારના એવા કામો છે કે જે તમે ગ્રામ પંચાયતની અંદર તમે કરી શકશો, મતલબ કે વીસી પાસે તમે કરી શકશો. બાવીસ પ્રકારના જે આપણા કામો છે, સરકારી કામો છે, તો એના માટે તમારે ન તો મામલતદાર જવાની જરૂરિયાત છે, ન તમારે તાલુકા પંચાયત જવાની જરૂરિયાત છે. તમામ કામો જે છે તો એ તમારે તમારા ગામની અંદર વીસી પાસે તમે કરી શકશો. અને બાવીસ કામોમાં લગભગ જે છે આપણા તમામ કામો આવી જાય છે. જેમ કે તમારે રાશન કાર્ડ નવું કઢાવવાનું હોય, રાશન કાર્ડની અંદર નામ કમી કરાવવાનો હોય, નામ ઉમેરવાનો હોય, જાતિનો દાખલો, આવકનો દાખલો, સોગંદનામું કરવાનું હોય, તો આવા ઘણા બધા જે બાવીસ પ્રકારના કામો છે તે તમારા ગામની અંદર તમે કરી શકશો. તો કયા કયા કામો કરી શકશો તમે તમારા ગામની અંદર, એના વિશે વિગતવાર આ વિડીયોના માધ્યમથી વાત કરીશું આપણે. અને લાસ્ટમાં એ વિડીયોની પીડીએફ પણ, આ લિસ્ટની અંદર પીડીએફ પણ હું તમને આપીશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો એ કયા કયા બાવીસ પ્રકારના કામો છે જેના વિશે વિગતવાર વાત કરીશું. એમાં જેમાં પહેલું નામ આવે છે રેશન કાર્ડની અંદર નામ ઉમેરવું. રેશન કાર્ડની અંદર જો તમારે નવું નામ ઉમેરવું હોય તો તમારે તમારા ગ્રામ પંચાયતમાં જે વીસી હોય એની પાસે તમે કરાવી શકશો. ત્યાર પછી રેશન કાર્ડમાંથી તમારે નામ કઢાવવું હોય તો પણ તમારા ગામની અંદર તમે એ કઢાવી શકશો. રેશન કાર્ડમાં સરનામું કોઈ સુધારવું હોય તમારે તો પણ તમે તમારા ગ્રામ પંચાયતની અંદર કરાવી શકશો. નવું રેશનકાર્ડ કઢાવવાનું હોય તો પણ એનું ફોર્મ પણ ગ્રામ પંચાયતની અંદર તમે ભરી શકશો. રેશનકાર્ડ તમારે અલગ કરવું હોય, દાખલા તરીકે તમારે બે ભાઈ હોય અને એક ભાઈના લગ્ન થઈ ગયા હોય તો એક ભાઈનું રાશન કાર્ડ જે છે અલગ થઈ શકે છે. તો એ અલગ કરવા માટે પણ આપણે અત્યાર સુધી મામલતદારે ધક્કા ખાતા હતા. એ જ કામ જે છે હવે તમારા ગામની અંદર ગ્રામ પંચાયતમાં તમે કરાવી શકશો. રેશન કાર્ડમાં વાલી માટેની અરજી જે છે એ તમે કરી શકશો. ત્યાર પછી સાતમો નંબર વાત કરીએ ડુપ્લિકેટ રેશનકાર્ડ, મતલબ કે તમારું ખોવાઈ ગયું હોય, ફાટી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર તમારી પાસે રેશનકાર્ડ ન હોય તો ડુપ્લિકેટ રેશનકાર્ડ માટેની અરજી પણ તમે ગ્રામ પંચાયતની અંદર તમે કરી શકો છો. વિધવા સર્ટિફિકેટ, જે વિધવા સર્ટિફિકેટ માટે અત્યાર સુધી આપણે બધાને ખ્યાલ છે કે તાલુકા પંચાયત મામલતદાર કચેરીએ જવું પડતું હતું, જે અત્યારે તમે ગ્રામ પંચાયતની અંદર તમે કરી શકશો. ત્યાર પછી નવમા નંબરમાં આવે છે temporary resident certificate. Temporary resident સર્ટિફિકેટમાં કેવી રીતના હોય છે કે માની લો કે તમારું અત્યારે ઘર છોડી અને તમે ક્યાંય બહાર નોકરી કરવા ગયા હોય તો ત્યાં રહેઠાણનો દાખલાની જરૂર પડી હોય તો પણ તમે તમારા આજુબાજુમાં તો એક ગ્રામ પંચાયત તમારા ગામની હોય તો ત્યાંથી તમે દાખલો કઢાવી શકો છો. આવકનો દાખલો પણ તમે તમારા ગ્રામ પંચાયતમાં કઢાવી શકો છો. અનામતમાં નામ ન હોય તેવી જાતિનો દાખલો ગ્રામ પંચાયત આવક વગર, બરાબર, તો આ દાખલાની જેને જરૂરિયાત પડે તો તે તમારા ગ્રામ પંચાયતમાંથી કઢાવી શકશો. બારમા નંબરની વાત કરીએ તો સિનિયર સિટીઝન સર્ટિફિકેટ, મતલબ કે જે સાઠ વર્ષથી ઉપરના જે લોકો છે તો એના માટેનું પણ સર્ટિફિકેટ હોય તો એ તમારા ગામમાંથી કઢાવી શકો છો. ભાષા આધારિત માઇનોરિટી સર્ટિફિકેટ, રિલિજિયન મતલબ કે જાતિ માઇનોરિટી સર્ટિફિકેટ, વિચરતી સૂચિત જાતિ સર્ટિફિકેટ, આ બધા સર્ટિફિકેટ તમારા ગામમાંથી કઢાવી શકશો.
મુખ્યમંત્રી કૃષિ સહાય. હવે મુખ્યમંત્રી કૃષિ સહાયમાં ઘણી બધી સહાયો આવતી હોય છે, જેમ કે કોઈ પણ તમારે પાક જે છે એમાં નિષ્ફળતા ગઈ હોય તો એનું સહાય જે છે તો એ પણ એના ફોર્મ પણ તમે તમારા ગ્રામ પંચાયતમાં ભરી શકશો. દાખલા તરીકે કોઈ આફત આવી હોય, સરકારી ભાઈ કુદરતી આફત આવી હોય તો એના ફોર્મ જે છે તો એ પણ તમે તાલુકા પંચાયત જઈ ને નહીં પરંતુ તમારા ગામની અંદર જ તમે તમારા ફોર્મ ભરી શકશો. આવકના દાખલાનો એફિડેવિટ પણ તમે ગામમાં કરી શકશો. એફિડેવિટ મતલબ કે સોગંદનામું. વિધવા સહાય સંબંધિત એફિડેવિટ, જાતિના દાખલાનું એફિડેવિટ મતલબ કે સોગંદનામું, રેશનકાર્ડ માટેનું એફિડેવિટ, નામ બદલવા માટેનું એફિડેવિટ અને અન્ય તૈયાર એફિડેવિટ જે છે, મતલબ કે અન્ય તૈયાર અમુક પ્રકારના જે સોગંદનામા આવે છે તો આ સોગંદનામા તમે ત્યાં તમારા ગ્રામ પંચાયતમાંથી જ તમે કરી શકો છો. તો આ બાવીસ પ્રકારના કામો જે છે એ તમે તમારા ગામની અંદર કરી શકશો. હવે આની તમારે લિસ્ટ જોતી હોય તો હું તમને જણાવી દઉં. આ આર્ટિકલમાં વિગતવાર આપેલું છે લિસ્ટ બાય લિસ્ટ કે અહીંયા બાવીસ પ્રકારના કયા કયા કામો છે, બરાબર. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો. આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આવી જ માહિતી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.